અમદાવાદમાં સૌથી મોટી વિમાન દુર્ઘટના. અમદાવાદ પ્લેન ક્રેશના મામલામાં આણંદના તારાપુરનો યુવાન પ્લેનમાં હતો. તારાપુરની જલારામ સોસાયટીમાં રહેતો 22 વર્ષીય પાર્થ પપ્પુભાઈ શર્મા લંડન સ્ટુડન્ટ વિઝા પર જઈ રહ્યો હતો. પરિવારજનો અને મિત્રો એરપોર્ટ પર મૂકવા ગયા હતા, ત્યાં ખેડા પાસે પ્લેન ક્રેશના સમાચાર સાંભળતા જ પરત ફર્યા અને પ્લેન ક્રેશના સમાચાર મળતા જ પરિવારજનોમાં ચિંતા. તેમજ અમદાવાદમાં એર ઇન્ડિયા વિમાન દુર્ઘટના સ્થળે કમકમાટ, ફાયર સર્વિસ અને અન્ય એજન્સીઓ હાજર. તેમજ અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટનામાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીનું નિધન. પ્લેન ક્રેશના સમાચાર મળતા જ રાજકોટમાં તેમના નિવાસસ્થાને પરિવાર અને સગા સંબંધીઓ સહિત સોસાયટીના લોકોએ કર્યા મહામૃત્યુંજયના જાપ. અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈપીજીપી કમ્પાઉન્ડમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું છે. અમદાવાદ લંડન વિમાન દુર્ઘટનામાં આણંદ જિલ્લાના યાત્રીઓની યાદી સામે આવી. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી પણ લંડન જઈ રહેલી આ ફ્લાઇટમાં હોવાની માહિતી સામે આવી, જેમાં વિજય રૂપાણીનો પ્લેન દુર્ઘટનાના પહેલાનો વિડીયો પણ સામે આવ્યો છે. ફાયર અને પોલીસને મેસેજ મળતા જ જેને પગલે તેઓ ઘટના સ્થળે જવા રવાના થયા છે. આ દુર્ઘટનાને પગલે તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. અમદાવાદ વિમાન દુર્ઘટનાના દિવ્યાંગતોને શ્રદ્ધાંજલિ. આજે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં બનેલી એર ઇન્ડિયાની ફ્લાઇટની કરુણ ઘટનાથી સમગ્ર ગુજરાત અને દેશ શોકમગ્ન છે. અમદાવાદથી લંડન તરફ ઉડાન ભરેલા આ વિમાનને ક્ષણભરમાં જ આકાશમાંથી મૃત્યુનો કોળિયો લીધો અને તેની સાથે જ અનેક પરિવારોની આશાઓ, સપનાઓ અને ખુશીઓ પણ વિખરાઈ ગઈ. જે મુસાફરોએ ઉજ્જવળ ભવિષ્ય અને નવા સંબંધોના સપના જોયા હતા, જે મેમ્બર્સ પોતાની ફરજ નિભાવી રહ્યા હતા, તે સૌએ અણધાર્યા કાળનો ભોગ લીધો છે. આ દુર્ઘટના અનેક જિંદગીઓ અને તેમની સાથે જોડાયેલા સંબંધોનો અંત છે. આ દુઃખની ઘડીમાં આપણે શબ્દોથી વ્યક્ત ના કરી શકાય તેવી વેદના અનુભવી રહ્યા છીએ. આપણે સૌ દિવંગત આત્માઓને ઊંડી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. ઈશ્વર તેમની આત્માને શાંતિ આપે અને તેમને સ્વર્ગમાં સ્થાન મળે. આ દુર્ઘટનામાં જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે, તે તમામ શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે અમારી ઊંડી સંવેદનાઓ અને હૃદયપૂર્વકની સાંત્વના. આ કપરા સમયમાં ઈશ્વર તેમને આ દુઃખ સહન કરવાની શક્તિ પ્રદાન કરે.